તો ગીર સોમનાથના ગીર ગઢડા પંથકમાં પણ આજે વાતાવરણમાં પલટો આવ્યો. તુલસી શ્યામ, ધોકડવા, જશાધાર સહિતના ગામડાઓમાં વરસાદ પડ્યો છે. ભારે પવન અને ગાજવીજ સાથે આજે વરસાદનું આગમન થયું છે. અમરેલી જિલ્લામાં પણ વરસાદ પડી રહ્યો છે. ત્યારબાદ ગીર સોમનાથ જિલ્લો કે ગીર સોમનાથ જિલ્લામાં પણ વિવિધ વિસ્તારોમાં આજે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. બપોર બાદ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને ત્યારબાદ ધીરે ધીરે વરસાદ શરૂ થયો. ભારે પવનની ગતિની સાથે વરસાદનું આગમન થયું છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડતા લોકોને ગરમીમાંથી રાહત મળી છે. ત્યારે ગીર સોમનાથના ગીર ગઢડા પંથકમાં આજે વાતાવરણમાં પલટો, ત્યારબાદ ધોધમાર વરસાદ. તુલસીશ્યામ, ધોકડવા, જશાધાર સહિતના ગામડાઓમાં વરસાદ પડ્યો છે. ભારે પવન અને ગાજવીજ સાથે ગીર ગઢડાના તમામ વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. ત્યારે ગીરના વિસ્તાર જેવા કે તુલસીશ્યામ, ધોકડવા જેવા વિસ્તારોમાં પણ આજે વરસાદ નોંધાયો છે. વાતાવરણમાં પણ એકાએક પલટો આવ્યો અને ત્યારબાદ વરસાદ પડવાનું શરૂ થયું. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડતા લોકોને અસહ્ય બફારામાંથી રાહત પડી છે. તો હાલ ગીર કાંઠાના તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે.